सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया।
ઓમ નમો નારાયણ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? તો અમે જઈએ છીએ ટ્રેનમાં.
ડેડાણ. ટ્રેનમાં નહીં, બસમાં. ડેડાણ સ્વસ્તિક ટ્રાવેલ્સ.
અમે જઈએ છીએ ડેડાણ. આ નાની જે હાઉસ પાસા થયા એનું પૂજન છે ને અમે બે જઈએ છીએ બસમાં અને ભવ્ય છે ગયો છે ગાડીમાં અમારા પપ્પા રે.
તો નીકળી ગયા છે એમ ડેડાણ જવા હતું. પહેલા આપણે ડેડાણ ગયા હતા, પણ બ્લોગ બનાવ્યો નતો. હમણાં બ્લોગ બનાવવાનું બહુ ઓછું છે, કેમ કે હમણાં કંઈ ટાઈમ મળતો નથી. એટલે અમે નીકળી ગયા છીએ સ્વસ્તિક ટ્રાવેલ્સમાં. આગલી વખતે ગયા તે અમે કંપાસ લઈને ગયા હતા, પણ આ વખતે બે જ જણા હતા, કંઈ કંપાસની જરૂર હતી નહીં, એટલે પછી અમે બસમાં જવાનું નક્કી કર્યું. અને પ્લસ ગાડી લઈને એટલે નથી ગયા કેમ કે મેં પોપટ પાડ્યો છે. આગલા વિડીયો થોડીક અમથી ઝલક બતાવી હતી, બરાબર ને?
હા, પોપટ પાડીને આવ્યા.
આગલા વિડીયોમાં જરીક અમથી પોપટની ઝલક બતાવી હતી. ભાઈ, પોપટમાં અસલમાં એવું હતું કે અહીંયા હાથ બાથ છોલાઈ ગયા છે, પગ બગ તૂટી ગયા છે, પછી વાહો બાવો તૂટી ગયો છે, એવું બધું છે. એટલે જાજી ગાડી હાલે એમ છે નહીં. ને હમણાં કામ ધંધે ઘણા દિવસથી 3-4 દિવસથી રજા ઉપર છું. જોઈએ ડેડાણમાં શું થાય છે. બાકી ડેડાણમાં કાલે સવારે પહોંચ્યા, મજા મજા કરશું ને રખડશું ત્યાં. ચાલો, મહિલા પછી સવારે.
Good night.
1 hour later.
બાલાજીનું ન મળે કઈ?
હા, શું છે? ગોપાલ કાકા, ગોપાલ કાકા છે.
ગોપાલનું.
તો હોલ્ડ થઈ ગયો. આજે થઈ ગઈ ભૂખી, મકાઈનો ચેવડો ખાવા માંડી.
એટલે પણ આ લોકો આવો ઈ.
હા, એ નબીપુરા તારે મકાઈનો ચેવડો ખાવા આવે.
હવે તમે શું વાત?
આમ ભોગી ગયા છે નબીપુરા. હજી તો સમજો ને ભરૂચ ભરૂચ બેઠા છે, કરજણ આવવાનું બાકી છે. અત્યારે જો અમે અમારી ગાડી લઈને જતા હોય ને તો કરજણ વટી ગયા હોત ત્યાં. ધીમો હે ડ્રાઈવર.
ક્યાંય પહોંચી ગયા હોત આપણે.
છે તો ન કરજણ વટી ગયા હોય હો. ખાઈ જો હાલો મકાઈનો ચેવડો. તો વાગી ગયા છે સવારના 9:30 અને પહોંચવાની ફૂલ તૈયારીમાં જ. આરાધ્યા જો ભૂખડીની હજી રાતની ખાય જ છે.
તમે ખાઈ લીધું છે, ખાઈને બેઠા છો ને મને હું ખાવા એટલે મને કયો છો તમે એમ ને?
ભાઈ અત્યારમાં ગાંઠિયા લઈને બેસી ગઈ છે.
વાહ ભાઈ વાહ. સુરત જેવા ગાંઠિયા નથી પણ આપણે.
સુરત જેવા તો નો જ મળે ને.
અરે ગળાઠ નથી ઉતરતું, ધક્કા મારવાનું.
દેશ અને દેશની લીલી લીલી વાડી બતાવવા માંડી છે ગામડાની,
ડુંગળી ને ઓલા છે.
તો નહીં ખબર પડી ગઈ.
હા, ખબર તો પડે ને
અમને પેટ્રોલ પંપમાં ખબર પડે ડીઝલ છે પેટ્રોલ છે,
અમને એમાં ખબર ન પડે. એમાં ગઈ ગઈ.
અને હામી ગલ્લામાં ખબર પડે, હામાં ગલ્લા આરએમડી મળે એની.
આ બસ કેવી છે ખબર છે?
કેવી છે?
ફાસ્ટ પેક નો મારી ગઈ એવાય છે બસ. આમ આપણે આમ હોતા હોય ને એમ તો આ બસ દોડીને વહી આવે. ત્યાં હું હોય તો આ બસ દોડીને વહી આવે. ખબર નથી પડતી આ ભાઈ પેક મારી ગયા છે કે બસ પેક મારી ગઈ છે, ઈ જ ખબર નથી.
એમાં એવું ન હોય, અંદર થઈને બાયોડીઝલ નાખ્યું હોય એટલે બસ આવું થાય. અને કાં તો ડ્રાઈવર બે પેક મારી ગયો છે, અઠોદરા થઈને આવેલો હોય છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો અમે પહોંચી ગયા બાની સમાધિએ. બાને ગુલ્ફી ધરવાટું અને બાને ગુલ્ફીને પપૈયું ધરી દીધું. હવે બીજા નાના નાના છોકરાઓને બધાને ગુલ્ફી ખવડાવવાની છે. એવું રોજ અલગ અલગ બધા ધરતા હોય અહીંયા. ચાલો આગળ. લીલી લીલી ભાઈ લીલી, એ લીલી કંઈક બોલતો ખરી.
બોલા.
હજુ આ બે આ કૂતરું કવડી ગયેલો.
એ ફટાફટ ખાવ, પછી ક્રિકેટ રમવાનું છે.
એમ એવું છે.
બહાર આલો, બે પગ સોરી લઈ જાય, કોઈ નો લઈ જાય. બોલ ઓલો કદી કોઈ લઈ જાય.
હા, અમારી ડેડનની બજાર ના બધી બાજુ દુકાનો છે, પછી આયલું જવાનું. એમાં ગાયું ને બાયું બે આવી જાય. આગી નાખો, આગી નાખો. આ અમારા શંભુભાઈની દુકાન એ ઓળખાણ શંભુભાઈની જમજમમાં. ગમે ફોર વ્હીલ લઈને આવો એટલે ફોર વ્હીલથી વાળું બળ પડી જાય. અહીંયા અમારા ફોર્ચ્યુનર પડી છે. વાળું બંધ કરી. તો ભોઈ ગયા ડેડાણ અને થઈ ગયા ભૂખાને આવી ગયા ખાવા. અહીંયા ખાવા લાવ્યા છે મોન્ટુભાઈ અમને. અહીંયા આવું બધું વાડી વાડી છે. પવન ચકી જાય, ચક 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 પવન ચકી ભરે છે. એ બધા કરે છે. અહીં કંઈક બનાવે. હું બને મોન્ટુ?
અહીંયા સાઈડનું કામ ચાલુ છે.
એની સાઈડ પણ તમે સાઈડ શરૂ કરી નાખી અહીંયા.
બધું બને છે હા,
બોલો, મોન્ટુ અહીંયા સાઈડ શરૂ કરી નાખી. સુરતમાં કે ધન્ય થઈ ગયું. આથી સિમેન્ટમાં બનાવવાનું છે ને આખું બરોબર છે.
બધું કમ્પ્લીટ.
અને આ જો કન્ટેનરમાં બનાવ્યું છે જમવાનું નાસ્તાનું, આપણે પાછળના ભાગમાં આવ્યા છે. પછી આ ઓલું સુરતમાં ઓલું હોય એવું નથી લાગતું ભાઈ તને?
હા, એ મરચાનું છે.
ઠીક, અચ્છા, તો વાંધો નહીં, મરચાં તો કંઈક અલગ જ એમ તો. સારું હાલો ખાઈ લઈએ.
આવાજ બોલ નો હાલે. આ સાઈડ મની નો સાથી ફોટો છું વાલી વાત વાલી.
સુરત આવવાનું કે આવવાનું? સુરત આવવાનું કે રોકાઈ જવાનું છે?
રોકાવાનું.
હા તો રોકાઈ જાય, અમે બસમાં આવી જઈએ.
આ કઈ નહીં, બાય બાય. જેનું જેવા હોવા.
કમ્પાઉન્ડર સાહેબ બે ગયા છે લાડવા વણવા. गोल गोल होता है कि नहीं होता है?
गोल गोल होता है कंप्लीट।
गोल गोल होता है कंप्लीट। वहाँ होता है गोल गोल कंप्लीट, गोल गोल होता है।
અહીંયા થોડા થોડા લમસોરસ हो जाता है।
कभी कभी उन्नीस बीस हो जाता है पर चलता है। इधर सेट पे सोता है।